હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જઈશો. સૌપ્રથમ પહેલાં તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સવારના નવ અને આપણે આવી ગયા છીએ વાડીએ. વાડીએ જવો, આપણે ડોલું લઈને આવી ગયા છીએ. ડોલું લઈને એટલે આવ્યા કે આપણે ઊભા છેટે હરેગો સોંપ્યો છે. હરેગો સોંપ્યો એટલે હરેગવાને આપણે ડોલું ઢાંકતા જવી અને પછી દવા નાખતા જવી, એટલે જેથી કરીને હરેગવાને કોઈ નુકસાન ન થાય અને આપણો હરેગવો બળે નહીં. એવી રીતે આપણે હરેગવાને ડોલું ઢાંકતા જઈએ છીએ અને દવા નાખતા જઈએ. એવી રીતે આજનું કામ છે મિત્રો. તો આપણે હરેગવાને ડોલું ઢાંકતા જઈએ અને દવા નાખતા જઈએ. પછી દવા નખાઈ જાય એટલે પછી ડોલું લઈ લઈએ અને આવી રીતે દવા નાખવાની છે મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો જુઓ મિત્રો, આપણે હરેગવાનો છોડ છે, એની ઉપર આપણે આવી રીતે ડોલું ઢાંકી દેવી અને પછી પોપ ઉપર હાલી જાય, દવા નાખી દે પછી આપણે તરત ડોલ લઈ લેવાની, એટલે હરેગવાને કંઈ દવા બવા લાગે નહીં અને બાકી આજુબાજુમાં ખડ છે એ બધું ખડ બળી જાય. અને જુઓ મિત્રો, ખડ આવું છે, લોથા જામી ગયા છે ખડના, એવું ખડ છે. અને જુઓ મિત્રો, આવું બધું ખડ છે. અને બાકી તો જુઓ, દવા નાખવાનું ચાલુ જ છે. જય ઊભા પોપ લઈને આવે છે. બાકી જુઓ, આવું કંઈક ખડ છે. તો મિત્રો, તમારે ખડ કેવું છે એ કોમેન્ટ કરજો મિત્રો. બાકી તો જુઓ, ખડનું તો શીંગનું તો કોઈ નામો નિશાન નથી, એવું ખડ છે. તો મિત્રો, આ આપણી ડોલુનો થપ્પો છે આખો, દસક જેવી ડોલું છે. તો આપણે ડોલું ઢાંકતા જઈએ, ઉપર દવા નાખતા જઈએ. તો મિત્રો, અત્યારે વાગી જશે અગિયાર અને આપણે ચા પાણીનો ટાઈમ થયો હતો એટલે ચા પી ચા પી આવ્યા છે. અને તો હવે આપણે પાછું દવા નાખતી જવાની છે શીંગમાં. હરેગવાને ડોલું ઢાંકતા ઢાંકતા આપણે પાછી દવા નાખવાનું ચાલુ કરવાનું છે. આપણે અગિયાર વાગી ગયા એટલે આપણે ચા પાણીનો ટાઈમ થયો હતો એટલે આપણે ચા પાણી પી આવ્યા પી આવ્યા છે. તો મિત્રો, હાલો હવે આપણે દવા નાખવાનું કામ ચાલુ કરીએ. મિત્રો, આપણે પોપ ખાલી થઈ ગયો છે એટલે જયુભા પોપ ભરવા ગયા છે અને આપણે આગળ આગળ ડોલું ઢાંકવાનું કામ છે ને જયુભા પોપ લે છે. અને બાકી પોપ ખાલી થઈ થઈ ગયો છે એટલે જયુભા પોપ ભરવા ગયા છે. અને બાકી જુઓ, આવો કંઈક વ્યૂ છે, આવું કંઈક વાતાવરણ છે. હમણાં થોડા હમણાં બે ત્રણ મિનિટ પહેલાં સાટા આવી ગયા છે એટલે આપણે ઝકડાઈ ગયા હતા એવું બધું થયું હતું. જે શીંગું ઉપર તે પાણી છે. બાકી જુઓ મિત્રો, આવો કંઈક વ્યૂ છે. જુઓ મિત્રો, આ બધી આપણી ઓળાની શીંગ છે અને પાછળ તમને લીમડાની પાછળ ખાલી બતાય એમાં આપણે કેળું સોંપેલી છે. અહીંથી આગળ આપણું ઢાળિયું બતાતું છે. બાકી આપણી શેરડી બતાવી છે અને આપણો કપા છે. ઓલી બાજુ આંબા છે, આંબાની પાછળ શેડ છે. અને બાકી જુઓ, આ આપણો હોદ જેવું હતું, આમાં આપણે પાણી ભરતા, અંદર કાગળ નાખીને આપણે પાણી ભરતા, જેથી કરીને આપણે ડુંગળી કે રોપ કે એવું કંઈક સોંપતા ને કળીને એવું સોંપતા તો આપણે લાઇટ ન હોય એટલે તાત્કાલિક પાણી પાવું પડે, એટલે આપણે આનો ઉપયોગ કરતા, આમાં પાણી ભરી દેતા લાઇટ હોય ત્યારે, અને લાઇટ ન હોય ત્યારે આપણે ડુંગળીને પાણી પાતા, એવી રીતે કરતા. ને બાકી જુઓ આવો કંઈક વ્યૂ છે. ને બાકી તમને ઓલી ધારું બતાવી, એ ખોખરાની ધારું છે. બાકી જુઓ આવી રીતે ધારું તમને બધી બતાવી છે, એ ખોખરાની ધારું છે. અને બાકી જુઓ મિત્રો આવો કંઈક વ્યૂ છે. આપણું આખું ખેતર છે આ, એ તમને બતાતું હશે. જો મિત્રો આખું ખેતર છે, લગભગ તરી પાંત્રીસ વીઘા જેવું છે, એક જ શેઢે. જો મિત્રો આખું આપણું ખેતર છે, એક જ શેઢે છે, તરી પાંત્રીસ વીઘા જેવું. તો આવું ખેતર છે આપણું અને બધું એક જ શેઢે છે, એટલે કાંઈ પ્રોબ્લેમ નથી. કામ કરવાની મજા આવે, એક વાડીએથી બીજી વાડીએ જવું હોય તોય સારું રહે. બાકી જુઓ આ બધા આપણા પાડોશી છે. બાકી જુઓ એને તે કેળ જ છે અને આપણે તે કેળ કરી છે ઓન. બાકી ઓળાની શીંગું તો આ બાજુ બધાને મોટા ભાગની બધાને ઓળાની જ શીંગું છે. બાકી જુઓ લીમડાને એવું બધું છે, જે એમાં લીંબોળિયું છે. બાકી લીમડાને એવું બધું કોળાઈ ગયું છે. ને જુઓ વાદળાઈ સડી ગયા છે, એટલે હમણાં ધીમો ધીમો વરસાદ ચાલુ થાય એવું લાગે છે. તો મિત્રો હમણાં સાટા આવ્યા હતા એટલે પવન બવન કાંઈ ઉડતું નથી ને મસરાઈ કવડે છે એવું લાગે છે. હવે જોઈએ, હવે આપણને સારું લાગે આમ ટાઈમ મળે ત્યાં સુધી આપણે દવા નાખીએ. ને હવે વાગી ગયા છે બાર, એટલે હવે અડધી પોણી કલાકમાં આપણે જમવા થા જમવા જવાનું થાય, રોંઢો કરવા. બાકી જો આપણી ડોલું ને એવું બધું આ શેઢે પડ્યું છે. તો મિત્રો આપણે જુઓ શીંગુમાં હરેગો સોંપ્યો અને ડોલ ઢાંકીને દવા છાંટતા હતા, એટલે જુઓ એ બધું દવા છટાઈ ગઈ છે. અને બાકી જુઓ છે કેળમાં દવા પાવાનું કામ ચાલુ છે. બાકી જુઓ ધીમા ધીમા છાંટાઈ ચાલુ થયા છે. હવે સાડા બાર જેવું થઈ ગયું છે, તો હવે આપણે રોંઢો કરીએ કરીએ મિત્રો. બાકી જુઓ છાંટા ચાલુ થઈ ગયા છે. તો મિત્રો આપણે જઈએ છીએ ફોર વ્હીલ લઈને પાંચ પીપળા બાજુ, કેમ કે ત્યાં એક થોડું કામ છે, પર્સનલી કામ છે, એટલા માટે આપણે પાંચ પીપળા ફોર વ્હીલ લઈને જઈએ છીએ. તો આપણે ગામમાંથી નીકળી ગયા અને નેરું બેરું નેરું વટી ગયા, નદી વટી ગયા છે. બાકી જુઓ ગામ પ્રાથમિક શાળા આવી છે, સ્કૂલ નિશાળ. અને બાકી જુઓ મિત્રો આપણે ફોર વ્હીલ લઈને નીકળી ગયા છે. વાડીએ દવા ને એવું છાંટતા હતા આપણે બપોર પહેલાં, પછી વરસાદ આવ્યો એટલે એક બે કલાક આરામ કર્યો. અને બાકી હવે જુઓ આપણે ફોર વ્હીલ લઈને નીકળી ગયા છીએ પાંચ પીપળા બાજુ. વરસાદ છે એટલે મેં કીધું આપણે થોડુંક કામ છે પાંચ પીપળા બાજુનું, એ આપણે પતાવી દેવી. એટલે જુઓ બીજું કોઈ તો સાથે નથી, પણ હું એકલો જ છું. અને જુઓ ફોર વ્હીલ લઈને જઈએ છીએ. મિત્રો આપણે હાઈવે ઉપર પહોંચી ગયા છીએ. બાકી વરસાદ ચાલુ છે એટલે કાંઈ આગળ કાચમાં તો તમને નહીં બતાતું હોય. અને જુઓ આવી રીતે આવો કાંઈક વ્યૂ છે.
બાકી જુઓ મિત્રો, આપણે ફોર વ્હીલર લઈને બહાર ગયા હતા પાંચ પીપળા બાજુ, એટલે આપણે વહી આવ્યા છીએ. અને જુઓ આપણે અગાસી ઉપર ચડી ગયા છીએ અને વરસાદ આવે છે ધીમો ધીમો, વરસાદ રહેવાનું વરસાદ આવે છે ધીમો ધીમો, એટલે જુઓ આપણે અગાસી ઉપર આવી ગયા છીએ. અને જુઓ મિત્રો, આવો કંઈક વ્યૂ છે. જો વરસાદ હાવ ધીમો ધીમો આવે છે મીડિયમમાં. બાકી જુઓ આવો મિત્રો વ્યૂ છે. જો મિત્રો, આખું ગામ તમને બતાતું હશે, આપણું આખું ગામ છે. બાકી જુઓ આપણે વાડીને બધું તમને બતાતું હશે, આપણા ખેતર છે આ. તો મિત્રો આપણે અહીં સુધી વ્લોગ રાખીએ. તો આવા નવા વ્લોગ જોવા માટે આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો મિત્રો.